કૂતરોને ફોન કરવાનું હતું તે પેલા કાળાભાઈ હું મને કીધું તું ખરા કે ઉતરો નહીં તે તમે તે કાલે આવી જજો પેલા લાડવા બનાવવા કૂતરો માટે. જવા દે, બનાયા બનાવી દીધા હશી તોય થોડું મદદ તો કરાય ને, અડધી પૈસા પૈસા હાલવાના હશે અમારા. જવા દે.
ખાન તો કીધું તું કે મહેનત કરાવવા આવજો, લાડવા બનાવવાના કૂતરોને ખવડાવવા માટે. તે આવે કે નહીં હું જોઉં હવે. કીધું તું ખરા, બીજા તો પૈ બોલાવીએ. ખાલી લાડવા ગોળ જ કરવાના.
ના કાળાભાઈ, લાડવા બનાવી દીધા કું તમે?
લાડવા નહીં બનાયા, ખાલી ગોળ જ કરાવ. પેલો રસોઈ બધું કરીને ગયું.
એવું આજે બનાવી દઈએ ને.
ઓવ હેડો બેહી જતા. આપણા આપણા બધા કરા આવું ઉતરવાના દાડે કહેવાના.
આપણે બેના સિવાય તો કોઈ કરતું નહીં ને.
સાચી વાત.
પેલી પેલી પોર ઉતરો ને પેલા તખલો એ મદદ નથી કરે આલ્યું કે તખા ગયો પૈસા પૈસા આલે તમે આલે ને તો ખરો તખો.
ઓ પૈસા તો આલે ને.
તખા નતો બોલાવાનો બનાવવા માટે.
એ તો કહેતો તો કે હું ફઈના ઘેર જાઉં છું.
એની ફઈ તો મરી નહીં જીવા તાર ઘરે.
ના
તખલો ગયરો થયો તો એની ફઈ ચેવી થઈ હશે? એટલે હો હો સો વર્ષ નીકળતો નથી લાગે ને.
જાડી ભમ જેવી થી ખાઈ ખાઈ. <laughs> એવું શું કહેવાય યાર, તમે
જાય લાડવો બનાવો,
ગોળ જ કરવાના, ખાલી થોડા મોટા કરજો.
મોટા મોટા કરવાના કૂતર. હું કહું કા લાડવા તમે ના ખાઈ જતા પા.
હા ના ખાવું યાર, કૂતરો માટે
હવે તમારો તો ભાવ ભરોસોમાં તમે તો ઘાટા તો અંતે અંતે મુઠા મેં ગાલ દો,
ના એવું કરવું.
તમારો ભરોસો નહીં.
ખાઈ જવાય એવું ના કહેવાય, પણ ખાઈએ જવાય ભૂલે ચૂકી એકાદો.
ઓહ અલ્યા તમે શું ખાઈ જાઓ? આમાં ખાઈ જાઓ તો આબરૂ એવી જાય ને તમારી.
ચમ જાય
તમારો લાડવો જો ને મારો લાડવો જો, તમારો મોટો ને.
મારો આ લાડવો જો છે મોટો ખાલી.
એટલે તખા જલ્દી બોલાવો કે યાર.
તો આવશે, એમને કીધું તો હ પૈસા આલે એમને.
ફઈના ઘેર ફઈના ઘેર ફઈના ઘેર જવું, ગૈરી થઈ ફઈ
અરે આપણા બે શું થા, આપણા બે એવું થા લાડવા જલ્દી ટાઈમ જતો રે.
એમ તો કહું.
હ
એટલે તખલાને જલ્દી બોલાય કે ચાલ આવશે રોય.
આવશે એમને એ તો કહીએ.
કેમ બોલાય તો તેને કીધું કે તેને એને કીધું ખરા.
ઓવો કીધું તું.
હવે એનો આવે ના આવે મને લાગે નહીં આવે, એનો કાંઈ દેશે.
શું કરો?
આઈ ગયો લે
તખા નામ તખો આવી ગયો. હું કહું તૈયારી નહીં લાડવાના આમ તે આ ગુણ તૈયાર કરી દો તમે, આવો લાડવા બનાવો, મદદ કરાવો.
તૈયારી કરો.
બે હતા
છેલ્લી વાર લગાવી, છેલ્લી વાર લગાવી. અમે ઈ મની મત ચોકબા
તો બહાર જતો ભાઈના ઘેર.
ભાઈ ના ઘેર એમ તમારા ભાઈ ભાઈ જીવો ઉવો નહીં અમને જાડી ભૂલ થઈ એ વાત વાપરી.
કોણ કે? અરે બધું ફેક ચોય નહીં.
એવું છે કે યાર લે હા ગોળ લાડવા કરજો, ચોરસ ના કરતા પા.
ઓકે હવે બનાવતા.
કૂતરો ખાવા, તમારે ખાવા નહીં.
ઉવો પા તમે બે તો ખાઈ જો ભાઈ.
અરે નેનો લાડવો કોને કરે?
આ લખાય.
લખા નેચેના ના કરે, થોડા મોટા કર, કૂતરો ખવડાવવાના.
ઓય
કૂતરો નહીં પા દોરી બોરી લાવવાના હતા.
દોરી લાવી ચાઇના. આ પોલીસ પોલીસ નું જોવું જ દોરી ચાઇના લાઈન ઉલારવાના.
પોલીસને જ બોલાવવું પડે તો.
એ લે, તમારું શું કરાય રે?
બોલાય તો ખરા, તકલા ઘેર જઈને મારો યાર. શું કહું, તકલા તો હાજુ ના મેલું હું તો પોલીસ બોલાવ. એ પોતે જ લાવવાનો ને ચાઇના.
હમ
કાલે કાલે મારા ઘેર આવ્યો તો કે મારા મારા છોકરાને ચાઇના લેવી છે.
શું કહેતો હતો?
તું ડોલો થઈને ચાઇના ઉડાડે તે કે મારે ચાઇના લેવી લે. અને તે બહુ બહુ આ અને તે ઉતરો ના ને તમે કદી ચાઇના વાપરી નહીં ને તમે એમ કહેતો હતો.
જોઈએ હવે, લાવો તે હારું. ચાઇના તો જબરી કાપો પતંગ તો લાવું.
તમે લાવો ને પતંગ બતંગ
જો હમણાં હમણાં બજારમાં લેવા જવું,
એવું પણ જો ઉતરની તો વાર એમ તો તેર તારીખે જવાનો પતંગ ને દોરી બોરી લેવા.
બજારમાં લેવા જવું.
પતી ગયું આ તો. હેડાવો ખવડાતા આઈએ.
અત્યારે સસ્તા હ પતંગ.
અભી હાલ ના ખબર કે આ આ
લા રાજાવાળા ને બધા નીકળ્યા હ.
એમની નવી દુકાન ખોલી ને
ઓહો, કુને
આયરન બાજુ ગલ્લો ખોલ્યો હ.
જો હાથમાં છૂટી ગયો લાડવો તે પડ્યો.
પેલા પેલા એરિયા શું કહેવાય, પશાજી પશાજીએ ખોલી દુકાન પાઈ.
હા,
વાત કરો
હાસ તો
લેવા જવું પડશે.
પછી જ ખોલી તો તો પછી જઈને પટ્ટી પર આવું. હું તો સાચું કહું, રૂપિયાનો એક પતંગ લઈ આવો, રૂપિયાનો એક પતંગ. જો કોરીમાં વીસ પતંગ આવી ને તો વીસ રૂપિયાના લેવા.
ના હાલે
ના હાલો, પણ
ના
હવે આ તો મારા ભાઈબંધ ખાસ.
થ્રી ભરી દઉં. અત્યારે બે ત્રણ લાખમાં ખવડાવતા એવું કેવું.
હા તો ખવા તે બાપડા ભૂસ્યા છે.
ચોકન જવાનું ખવડાવવા?
એ તો હું આપણા પશ્યાંગ ગલ્લા કર. ના, ઈકન નહીં જવું.
ચાલ
કૂતરો ઈકન નહીં હોય, આપણો પ્યાકન હશે.
ચોકન
પણ પ્યા પ્યાકન પાછળની જગ્યાએ આપણો
આટલો ગુંદ ખાઈ જવા.
ના ખવાય.
નાના એક નેનો બનાવી દઉં.
હા, ને એનો ચકરો બનાવી દો.
એને ચકરા ગલગુડિયા ના છે.
હા, અત્યારે વિવાહી હશે પેલી કૂતરી, પેલી કૂતરીઓને વધારે ખવડાવવાની.
અત્યારે હોજે, અત્યારે તો મેલ દઈએ. હાલ નંખવા નહીં જવું, હમણાં હોજે જઈએ.
એ એક બે નંખી આવી હતા ભૂસ્યા છે બાપડા.
તો પણ હસી આવ કૂતરો ચો હોતવા જઈએ.
આ પેલા જીએ પેલા પેલા આવું કહેવાય.
આ ઊંઘી જુઓ,
એટલે હો ઊંઘ્યો ઊંઘ્યો તો ઊંઘ્યો.
ખવડાવી દઈએ. હેડો, ખવડાવી દઈએ. હેડો હવે. આ કૂતરું ઊંઘ્યું હો. ખાય તો લે. આ રહ્યું જો. લે અલે આવો હું
પેલા પેલા ના નહીં
આ ઉદા એ લઈ લે, તાસ ખાવા દે ને. હેડો હેડો, હવે જઈએ આપણે. હા, કૂતરા લાડુ તો નાખ્યો. હવે પેલા બે હાથ ધોવા ગયા. તમે હાથ ધોઈને આવજો. આના હું જઉં ઘેર ઠેલી મેલતા પેલા દોરીનું કહેતા હું પૂછી આવી. એમના તો માટે રાખી હોય તો પેલા એમને કહું ચાઇના દોરી હોય તો.
ચિયો લે આલ્યો.
એ કેમ આવ્યું તું આટલા?
કેવું હે? કેવું હે?
કેવું હશે શાંતિ?
હવે શાંતિ.
શું કરો આટલા આ બાજુ આવો.
પતંગ જો પર આવી.
આ પતંગ ની દુકાન કરી એમ ખાલી.
વાના કેટલા આવો વાના?
હું એક કોળીના દોઢસો રૂપિયા ભાઈ.
વાના શું વાત કરો?
એટલે તમારે
એટલે હા, એ અમાર તો વખત બાર નહીં બધું લાવી દે હું.
તમારું ઓકાત બાર. ખાલી આ પતંગ એ કેટલાનો ખબર? એટલાને તમે પોટલી પી જાય તારે.
અરે પોટલી હું નહીં પીતો યાર. વાપર ને, આ પેલી દોરી લાવ્યો તું?
આ એક પતંગ સો રૂપિયાનો. હા, દોરી લાવ્યો પણ ચાઇના લાવ્યો, ચાઇના.
દોરી લાવ્યો પેલી ચાઇના બતાવજી.
ઓવો બતાવો
પેલો તખો લખો બે કહેતા હતા કે મારે તો ચાઇના લેવી છે. આ પતંગ તો આવી નહીં. હા હા, એ જેવા ખબરે મસ્ત પતંગ લાયા.
જો તાર પતંગ એટલે વાત જ પૂરી. આમ આ આ દોરી મજબૂત હો ચાઇના.
હારી આ લાલ બતાવજો, મજબૂત.
આ તમારે લેવી તો કોને કહેતા નહીં.
ચપ
લે ઈ દોરી પોલીસ પકડી જાય.
શું વાત છે?
તાણ
તું તો માની લેવી ભાઈ. લે, આપડે પક્ષીઓ અને માણસો ગરમ વાગે ને તો નુકસાન થાય. આવી લવાઈ યાર તમારે.
હું લેવા આયા તા પર લેવા
મને ખબર દોરી આવી હશે.
આ પતંગ વેચવા લાવ્યો.
ચાલ, કેટલા લાયા?
હા, પતંગ આખું દસ હજાર રૂપિયાના,
કેટલો ભાવ છે પતંગ? દસ હજાર ના હોય, દસ હજાર વધારે છે, વધારે છે.
દસ હજાર રૂપિયાના. તમારે પતંગ બીજી માથાકૂટ કરાવો. પતંગ લેવાના તો લઈ જાઓ ને યાર.
પતંગ તો રાજા વાળા છે. કેટલા લાયા રાજા વાળા?
હા, એ દોઢસો રૂપિયાની એક કોલ. ના, હા, એ દોઢસો રૂપિયા, આ એકસો વીસ રૂપિયાની એક કોલ.
આ કેટલાના? શું શું
ના, આ એરા પ્લેનમાં એકસો વીસ રૂપિયા.
આ ક્યાં છે?
હા, તા તા
આ તો ચોદા છે. હારા પતંગ
કોઈ ઉત્તરાયણમાં તો ઉત્તરાયણ લાડવા બાડવા બનાવ્યા નહીં?
બનાયા હતા, કૂતરો ખવડાયા.
હા, મને તો બોલાય નહીં.
ઉવ્વ બધા અમને ખબર, તમે ગલ્લો લઈને ગયા પછી ચોય બોલાવીએ.
આ તમે પતંગ દોયડી બોયડી લેવો તો લઈ જજો આટલે.
હા, લઈ જઈએ હેડો ને. અત્યારે તો જોઈએ જોઈએ છે એટલા ભાભી.
મજબૂત પતંગ લાયા અમે. તાણ
આ કૂદવા વાળી છે કૂદવા વાળી
તમારા માટે એસી
તો અત્યારે તો ડોહાઓ ચગાવતા ના હોય એટલે છોકરો માટે તો, છોકરો તો હો નહીં હવે હું
તો ચગાવાય યાર, તમારે ચગાવાય યાર તમે.
ચગાવે.
આ દુઆ પૈસા આ દુકાન તો જો ખાલી હેડે ને પતંગ મોટા મોટા લઈ જવાય તો લઈ જવાય.
મસ્ત આ મોટા પતંગ મારવા પચાસ રૂપિયા મારવા
હા, કશું પચાસ રૂપિયા ના આવે, ના આવે કશું.
આઈ જાય, આઈ જાય, એમ તો આઈ જાય.
શું કશું ના આવે? તમારે લેવાના કેટલા લેવાના?
ઓહો, આટલા લઈ જાઉં. બોલ બોલ તો બહુ થઈ ગયા.
વોટ વોટ ભાઈ નીકળવા વોટ ના મળે.
ચલ, મળી જાય.
આખી કોળી આવે ભાઈ, લેવી તો કહો.
છૂટક નહીં આપતા?
છૂટક ના મળે.
આ પીળા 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 ચાર તો આપો ને છૂટક.
કશું ના આવે. તમે તમે નીકળવાનું કરો ને, લેવાના હોય તો વાત.
આ બતાવો તો ખરા ખાલી.
આ દેખો તમે ફક્ત પતંગ બાકી મજબૂત હું.
મસ્ત.
આમ કોઈ પેલા તખાબા લખાબા દેખાતા નહીં જોઈ, એમને બોલાવજો ને હોય તો.
તો ખાબા એમને જ કીધું તું આ ચાઇના દોરી લેવાનું. જુઓ ને, તમારું તો કેસ કરવો પોલીસને બોલાવી.
એ હવે વધારે કશું બોલ્યું નહીં.
હા,
તમે જે લેવાનું એ કરો ને. હું ચાઇના દોરી નહીં વેચતો, હું એ બીજે જ લાવ્યો.
તો અહીં લાયા કયો ખાલી હું કેસ કરું.
હા, એ તો મારે ના કહેવાય.
સમાચારમાં કેવું આવ્યું તું, પેલો છોકરો પતંગ પાડવા ચડેલો ને ચોપલા ઉપર કરંટ આવ્યો તો મરી ગયો.
હોય તો એ બધી મન એ મારે હું લેવા દેવા બધું. જો પતંગ વેચવાના હોય, મને વેચવાથી મતલબ
બતાવજો દોરી થોડી દેખી લઉં. લાલ લાલ લેવી હે મારે.
નહીં. નહીં લેવાની.
આઈ રહ્યા પૈસા લઈ જાઉં.
તમે જો પોલીસને કહી દો તો.
ના નહીં નહીં ખબર, વિશ્વાસ નહીં.
આ લખાબાન પેલા તખાબાન લખાબાન બોલાવો.
બતાવ તો ખરા ચીવી આ દેખાય આમ.
અરે યાર, લાલ બતાવું.
ઓવ
યાર, લો
વાગી યાર,
તાન દોરી એવી હે ને ખાલી.
જબરી દોરી પણ આવી ના રખાય હો. આની નંખી જો કો તો બારી મેરો કો તો વેકી મારો.
એ તમારું લેવાનું.
આપણા ગામમાં કોક ના આવતા ને કેસ થા.
આ હોત તો તમે જવાન કરો એ.
નહીં હવે કેવું શું કરી તમે કીધું કેટલા કમાયા હતા?
હા,
એક દાડા કેટલા કમાવો?
કમા તો હજાર રૂપિયા નીકળી ગયો.
એક દાડા સારું કહેવાય.
તાન તો ભાઈ
જોવું તારું તોરણ હવે લઈ જાય શું કેવું?
આ તો તખાબાન લખાબાન કહેજો.
હા મળીએ તને.
હા, તો આવજો.
હા આવજો.
હા
કહું, તમારે ચાઇના લેવાની, ચાઇના દોરી લેવાની અને પતંગ ચીલી ખોલી લેવાના તમે.
હા હોવ હોવ
ચાઇના તો ચકલો કેવું આમ ઘરો હા
એ કારાબા, હું ફૂસ ફૂસ કરતા જવો ને ચાઇના વિશે.
હું કહું તમને, જો આપણો પૈસો ચાઇના લાવ્યો તો એક વાર તાણ
હા, તે ઉપરથી લાયા કેટલા રૂપિયા ભાવમાં તો લેવી હે.
હું લેવા જ જાઉં.
પાંચસો પાંચસો રૂપિયા સાથે એ લેવા વાળી
એટલે ઉપર યાર.
ચલ
એ ચાઇના ચીવી ખબર તમને?
હા હા હા,
એ ચાઇના હે ને એ હાથમાં ખાલી પકડી દે વાગ્યું જુઓ.
ને હો
એ ચાઇના ના લાવતા ચકલોના પગમાં પહેરી દે ને તો ચકલો બાપડો મરી જાય ભરાઈ અને પેલા મોટા મોટાનો ગરો એ કપાઈ જાય.
આવું કે લે, આપણે હું એમાં તો આપણે તો ચગાવ જ છે ને.
હું આપણે હું તમને ખબર ના પડે.
એટલે હું કહું આવું કે લે, આવી
હું કહું પોલીસ વાળા લઈ જા ઉપાડી, એટલે હું તમને ના પાડું.
તે વક લઈ જતા.
મોનો મારી વાત.
તે
આ બંકા ઉપર ત્રણસો બે લાગ્યું. ચેટલી ચાઇના દોરી મીઠો ચેટલા ગળા કાપ્યો.
એનો ગલ્લા વાળા લઈ જા.
ગળા કાપવાની વાત કરો, આ બંકા ઉપર ત્રણસો બે લાગે ને ત્રણસો બે તો એ રાતે છૂટી જાય, રાતો રાત.
એટલે ના લાવશો, મારું વાત મોનો.
એવું કોઈ ના હોય યાર.
મારા હું જાતા લઈ આવો, હું તો આ હેડ્યો.
હા તે લઈ જાવ, જો તારો પતંગ એવો કાપવું હોય ને એવો કાપવું ને અત્ત જ હાલ.
હે હું એ લઈ આવું. આ લઈ આવો ને હું તો હેડ્યો.
જો લે જલ્દી, મારે તો ચાઇના જ લેવી. પેલા કાળા ભાવ તો એવું અત્તો લેવું ને અત્તો.
હા એ
આખો રે તું, આખો રે, તને કોઈ ખબર પડતી નહીં.
આ પતંગ લેવાના.
આ પતંગ મસ્ત રાજા વાળા.
કેવું આ પતંગ લેવા કેટલા?
આવો આવો,
બસો પર ત્રણસો લઈ જાઓ.
રાજા વાળા મજબૂત નહીં કોઈ
મજબૂત પતંગ ટ્રેન્ડિંગમાં ચાલે હું હતો.
તાની. અમે રાજા કહેવાય એટલે રાજા, રાજાના રાજાનો મારા નોમના પતંગ લેવા પડે. આવું તો તમે સફાઈ, તમને ખબર હતી ને કે એક લખાબા નોમનો એક રાજા રહ્યા એમ.
હું હું મફત કશું ના મળે
મફત આલો આવા.
મી વાત વાપરી કહું, તમે ચાઇના લાયા.
મફત. પેલે કહેતા નહીં યાર, પેલો એક કારાબા કહેતા હતા પેલા કાળુભા નહીં, એરા મેં ચાઇના બતાવી ને તે હું પોલીસને કેસ કરવા કહેતા હતા.
કોઈ ના કહું એટલે મારે લેવી યાર, બતાવો ને. હા હા, એટલે કારુભા તો હમણાં અમન મળ્યા કોક ચાઇના વિશે કોક.
તે ઈવન તો આ દુકાન બંધ થઈ જાય તો ઉતરાણ ઉતરાણ પતી જાય તો પછી એની વાત છે જો ખાલી.
એ તો હું કહું, આ તો આ તો તમે હારા હારું કમાઈને તમે પૈસા કરો ને એટલે એને એને બળતરા થાય. તમે દુકાન કહે ને તેને બળતરા થાય.
હા, એ તો
મન ના થાય બળતરા. આ બંકા જોઈએ તો બહુ પૈસા લોત.
એ ચાઇના દેખી તમે
ઓ લાવો લાવો
આ રહી, આ રહી,
પતંગ લઈ જજો.
પતંગ તો.
એટલે હું આલુ હું લે ને બોલે.
આ રહી. આ રહી મારે લેવાની.
હા, આરી મારા ફિક્સ.
અલે આમ તો મસ્ત દોરી નીકળે ભાઈ.
તાન ચીવી કાપો ખાલી પક્ષીઓ આવે ને એટલે ખાલી નેચે ઉતાર દેવાની.
હું તો
મને તો વાગી.
પક્ષીઓને થોડું હાચવવું પડે.
એ તો એ તો હાચવું તો હું હાચવું એ તો.
એ તો વાગી જબરજસ્ત વાગી ને એ દોરી મજબૂત. પતંગ તો લઈ ગયા યાર તમે. પતંગ ચેટલી કોળી કરું?
પતંગ તો બી હાલ લઈ લેવા,
લે યાર લઈ જો.
કોઠડી તો આલો એક
તમે
એક કોળી કરી દો.
આલો.
કહેતા તો લઈ જાઉં. એક કોળી ને પાંચ કોળી કરજો ને.
હા, એક કોળી બસ કોળી.
ના, એક કોળી કરી દો અભી હાલ તો ખાલી ઉતરો ના આવતો કે ખાલી એમને ચગાવવા માટે.
હું તો મારા પતંગ કાઢું. લે તમારે એક કોળી થઈ ગઈ પતંગ.
હું કહું આ મેલો મેલો, હું કહું કહું કેવાય આ જે તેલાના કેટલા રૂપિયા ભાવ?
હા, આના આમ તો છસો રૂપિયા લઉં, પણ તમારા માટે પાંચસો રૂપિયા જો.
હા તો હું કહું અભી હાલ તો પૈસા લાવ્યો પણ એના વાપરવા નહીં.
હા હા
એ હું આ કોળીમાં આલું તમને અને તેલાના પૈસા ઘેર જઈને બેઠા બેઠા ગૂગલ પે કરી દઉં તમે.
હા, તો વાંધો નહીં.
હા લે,
આ તમારે લેવાના પતંગ? હા, મારે તો બધા લેવા. કેટલા બધા? એટલે એક બધા પછી લેવાનું નહીં. હું તો ખાલી ખાલી
એટલે હું વેકવાનું ઉપરથી તમારે તો પૈસા આવી જાય.
ના ના, હું તો ખાલી ખાલી કહું.
એ તખા તાર ભાઈ તને ચગાવતા નહીં આવતું, લે તેલા પકડજે.
બરાબર, હું બે ત્રણ લઈ લઉં.
એટલે ઓને ચગાવતા આવતું નહીં, પૂરતી ખાલી બે ત્રણ લે આવું કરવાના.
બે ત્રણ બે ત્રણ લઈ જાઓ.
આ લઈ જાઓ.
આટલા લીધા, આટલા
હું કહું મા માટે જે તેલાનું સેટિંગ કરી નાખજો.
તો કરી દે. પતંગ વધારે લઈ જજો.
તો પૈસા હું
આ આ આ પતંગ મસ્ત લઈ જાઓ.
પતંગ તો આ તો એક એટલે તારી છેલ્લા પાંચ રૂપિયા, પાંચ રૂપિયાનો પતંગ.
એ હાલવા મને આ મફત. હા, સો રૂપિયાનો પતંગ આઈ.
હું તમે કોઈ તૈયાર રાખજો નહીં, ઉતરો ના આવતા આવતા ચગાવું જ ચાજે તો
હા તો અને તમે કોઈ પેલા લાડવા ખવડાયા?
લાડવા તો યાર હું ખવડાય અમે હું હજુ તો ખા એક જે કૂતરાને ખવડાય ખાલી અમે.
એ લખા કોને તને ને બંધી ઉડારો. હા, તમે જવાન કરો હવે હેડો.
આ તેલા મેલે હમણાં હું હું હું
હું તો એ તો લખાવા મારા પૈસા આલ દે.
આ તમારા પૈસા. હા, લખાવા લાવો પૈસા.
ના મુના આલું ના
એ ગૂગલ પે એ તો મારે જો લેવાના જ છે. હા તો પછી વાંધો નહીં હો.
એવું
આમ કોકને મેકલજો ઘરાકી.
ગળા ગીતો તમને મેકલી મે.
આ પતંગ મજબૂત લાવ્યો.
અરે એક જણાને મોકલે પોલીસને.
એ હા, લે હેડો હવે.
હા, પેલા તો લેતો તા
જો ત્યારે તમારું લઈ લ્યો.
પકડ. હું તમે જોયો તો મારો વન સિક્રેટ વાત કહેવી.
તમારું પતંગ, આ પતંગ લઈ લો.
હું કહું, હું જો ને તો મારું નહીં લઈને તમે હું કહું તમને કે આપણે ને ખાતા હોય ને મારું કોઈ નક્કી નહીં. ઉતરો આવતા તમે આખી દુકાને તમારા જોડે લઈ લો.
હા હા તો લઈ જજો.
હું કહું, ઉતરો આવતા આવતા પતંગ ઉપર મારો ફોટો લગાવેલો એવું સપાયો.
એવું ના સપાય યાર.
હવે હું જઉં, લાવ તમે.
હા તાન એક કોડીનું બે પ્યાલો તો વેચાઈ ગયા. હવે મજબૂત મજા આવશે. હવે બેહવા દે શાંતિ.
મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ બસ સ્ટેન્ડ ઉપર અમારી દુકાન છે અને પતંગ લેવા હોય ને તો આટલે લઈ જજો. અને આવી ચાઇના દોરી લાવતા નહીં, લોકોના ઘરો કપાઈ જાય અને ચકલો નુકસાન પણ.
મારો વિખરેલો વાઘ આયો.